બે બનાવ એમાં એક પહેલા ગણપતિ અને બીજા નંબરમાં ગરબી પર ત્યાં પણ ગરબી મંડપ ની અંદર ગરબા મંડપ ની ઉપર મારો થયો આજે કેટલાક અસામાજિક તત્વો પર્ટીક્યુલર લઘુમતી કોમ આવે છે અને તે તત્વોનું ઇન્ટેન્સ એક જ છે કે ક્યાં ને ક્યાં ને કોઈ ને કોઈ પ્રકારે ગુજરાતની અંદર કોમી વૈમનસ્ય ફેલાય આવા તત્વોને ખરેખર કડક હાથે સરકારે કાર્યવાહી કરવી જોઈએ પ્રજા પર જાગૃત થવું પડે હું તો લઘુમતી કોમ ના મારા મિત્રો ને સમજાવું છું કે તમે તમારી કોમમાં માં આવા તત્વો જે છે શોધી બહાર કાઢો હું કાયમ એક શબ્દ વાપરું છું કે ધર્મ કરતા રાષ્ટ્ર મહાન છે પણ રાષ્ટ્ર મહાન છે ભાવનામાં કોમી વૈમનસ્ય ફેલાવી લોકોના ધાર્મિક તહેવારો પર ખોટા વિઘ્નો ઉભા કરવા એ ખોટી વાત છે સમાજની અંદર તમારા જયારે તહેવાર હોય છે ત્યારે અમે કોઈ પણ દિવસ કોઈ કાગરી ચારો ન થાય તેનું ધ્યાન રાખતા હોઈએ છીએ ત્યારે શા માટે સનાતનીઓના તહેવાર પર જ આ રીતના પ્રહારો થાય આ ક્યાંય ચલાવી લેવા જેવું નથી ફરી કહું કે લોકો પણ જાગ્રત થવાની જરૂર છે ઘણી વખત મને હસવું આવતું હોય કે અસાન ધારા ની માગણી કરતા હોય છે બહુલક પ્રજા આપણે છે બહુલક પ્રજા સનાતની છે તો અસાન ધારો તો એમણે માગવા જોઈએ એવું જીવન જીવવાનું ચાલુ કરવું પડશે ઘણી જગ્યાએ કડકાઈથી કામ લેવું પડશે આ તત્વોને ઓળખી કાઢવા પડશે ને સમાજમાંથી ઉકેલીને બહાર કાઢવા પડશે કારણ કે વર્ષોથી આપણે જોઈએ છે જયારે તહેવાર આવે ત્યારે ગયા વર્ષે તમે જોયું હશે કે ગણપતિમાં સુરતમાં ગૃહમંત્રીના વિસ્તારની અંદર ગણપતિ પર કાકરી ચારો થયો હતો આ વખતે જે જગ્યા ગૃહ મંત્રી પ્રભારી છે ત્યાં ગણપતિનો કાંકરી ચારો થયો અને ત્રીજો બનાવ આ દેહગામનો છે કે જે તમારાથી બહુ નજીક છે ગાંધીનગર થી આવું થતું હોય ત્યારે રાજકારણીઓ શું કરે છે ઘણી વખત પોલીસ સમાધાનકારી પ્રવૃત્તિ અપનાવે છે સત્તાવીસ હમણાં પકડી લે સત્તાવી હમણાં પકડી લે ચોવી હમણાં પકડી લે ચો આવી હમણાં પણ હુમલો કરનાર જે છે તે તત્વોને ઓળખવાની કોશિશ નથી કરતા તેની પાછળના તત્વોને ઓળખવા પડશે નહીં તો

વારંવાર લેવાતું હોય છે એ બાબતમાં વાંધો કરવો તમે યા હુસેન કરીને હુમલા કરો છો અમે તો જય મહાદેવ કરીને હુમલા નથી કરવા પડતા પણ એ કરવાનો વખત આવશે ને ત્યારે બહુ તકલીફો હોય છે